મિત્રો, છોકરાઓ તો મસ્ત મસ્ત ગરમ ગરમ નાસ્તો કરવા માંડ્યા હે. તો જોઈએ આપણે શું નાસ્તો કરે છે ને આપણે બધા શૂટિંગ કરવામાં રહ્યા ને, તો આ લોકો જો તમે કેવો મસ્ત નાસ્તો કરવા માંડ્યા હે. હા માનસીબેન, શું કરો છો?
નાસ્તો.
અરે આ વિવેકભાઈ ને કાનભાઈ, તમે શું કરો છો?
જો મિત્રો, આપણે સ્વિમિંગ પુલમાં નાઈ નાઈને હવે થાકી ગયા, હાથ પગ બધું જલાઈ ગયું, ભૂખ લાગી ગઈ, એટલે નાસ્તો કરવાનો.
હા બરોબર છે. તો જો અહીંયા છે ને ગરમા ગરમ મસ્ત મસ્ત નાસ્તો કરે છે. નાસ્તામાં શું છે? ચિપ્સ, ચિપ્સ અને ચટણી મસ્ત. અને આ જુઓ મસ્ત ચા, એ પણ નાસ્તો કરે છે. જો અત્યારે ડિનર કરે છે.
ચલો, આપ લોકો ઉપવાસ નહીં ખાસ.
હા, એવું જ છે. એનો ટાઈમ થઈ ગયો છે ડિનરનો. જો આ બધા ચિપ્સ ખાય છે અત્યારે, અને આ જુઓ અહીંયા આરામ કરે છે.
આરામ જ છે.
મોટા માણસ અહીંયા બેઠા છે. એનો ખાટલો જો ફળકસી બાપુના હાસ્ય દરબાર જેવું. શું છે, તબિયત પાણી સારા?
હા,
વાંધો નથી ને?
હવે બધા ભેગા આવ્યા, થોડીક મજા આવે છે.
હા, ફ્રેશ થઈ ગયા ને?
હા, આપણે મગજ આમ ફ્રેશ, બાકી આરામ કર્યો હાવ.
તો પછી જો મિત્રો, આ બધો રિસોર્ટનો લાઇટિંગનો નજારો છે, કાંઈક મોજ અલગ હોય. ક્યારેક તમે બધા ફ્રેશ થવા, રિલેક્સ થવા આવી રીતના નીકળી જાજો મિત્રો. બાકી કામકાજના ધંધાની તો આપણે બધું કાયમી કરવાનું જ હોય. તો મસ્ત નજારો, મસ્ત દેશી ભોજન અને કાંઈક રિસોર્ટની મોજ જ અલગ હોય. તો એકદમ ફ્રેશ થવા માટે ક્યારેક નીકળી જવાનું. અને આ તો gir એટલે કે કુદરતનો ખોળો કહેવાય. તો ખાસ જો અહીંયા છે ને આપણે મસ્ત રેસ્ટોરન્ટ છે, આ રેસ્ટોરન્ટ છે. અહીંયા આપણે દેશી જમવાનું, એકદમ મસ્ત દેશી જમવાનું, રોટલા, રોટલી, શાક, કઢી, ખીચડી, જે તમને ભાવે છે, બરોબર. અને બધું એકદમ એક્ટિવિટી એવી બધી હોય દેશી દેશી. આપણે બધી જગ્યાએ જતા હોય ને ફરતા હોય ત્યાં તો બધું હાઈફાઈ ખર્ચા કરતા હોય, પણ આ તો એકદમ નોર્મલ ખર્ચામાં કુદરતી વાતાવરણ, કુદરતી બધું જમવાનું, એ એકદમ માઇન્ડ ફ્રેશ થઈ જાય. સિંહોના અવાજ આવે. તમે અત્યારે પક્ષીના અવાજ પણ સાંભળતા હશો મારી પાછળ, કે જે કલબલાટ કરે છે, એટલે કંઈક આનંદ જ હોય. તો ખાસ બધા મારા વ્યુઅર્સને જણાવો કે એક વખત બધા ખાસ સારા રિસોર્ટમાં જાજો અને ખૂબ આનંદ કરજો મિત્રો. તો ચાલો, હજી મસ્ત વિડીયો આપણે બનાવવાનો છે. હજી તો નાઇટ પ્રોગ્રામને ઘણું બધું આપણે ધૂમ મચાવવાની છે, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
હાલો, જો હવે છે ને માનસીબેન ગયા છે અને એને મનગમતી જગ્યા છે એટલે એ કયું ની વહી ગઈ છે. આપણે હવે જઈએ, પપ્પા દીકરી બે ગયા છે કે માનસીબેને શું કરે છે, કઈ ઓલી એક્ટિવિટી કરે છે એ જોવાનું છે. ક્યાં છે માનસીબેન? આમાં અંધારું થઈ ગયું ને, લાઇટિંગ ઓછી છે અહીંયા.
ચાલુ થઈ
અહીંયા હા, અહીંયા જરાક દિવસના વહેલા આવ્યા હોત ને તો વધારે મજા આવે. મોડું થઈ ગયું નહીં બેન?
અહીં આપણે હતા અવેડામાં હતા, અવેડામાં.
આપણે વોટર પાર્કમાં ખોટી થઈ ગયા અવેડામાં નહીં. ચડાય,
મેં ચડીએ લીધું એક
ચંપલ કાઢીને ચડાય એટલે પગ ભરાવાય.
ચંપલ અહીંયા મૂકી દો. હવે બધા મિત્રો ઉઈ ઉઈ એમ ઉઈ પડી ગયો. હવે હરખું ધ્યાન રાખવું.
કા બરોબર જ છે. આને શું કે એડવેન્ચર કા દે બીજા વ્હીલમાં. હા, આ હા હા, એ इसको બોલતે હે વડવાંગડા.
મને એમ કીધું ભાઈ ત્રણ ત્રણ ફ્લાવર એક સાથ. હાય ફ્રેન્ડ, કેસે હો?
હાલો બેન, હવે તો બહુ છે ચકરું મારી મને થકવી લીધી હો
હું થાક. આ દાદા ચકડ્યું, આ દાદા ચકડ્યું.
અંધારામાં. હે, એમાં હું તાર પપ્પા બેઠા હતા.
પપ્પા બેઠા હતા એમ.
હા, આ ચંપલ પેલે તારા. આમાં ભાવેશ તો ક્યાંય દેખાતા નથી. ક્યાં હોય ગયા ભાવેશ? ઈ જોવાનું છે. જોઈ લે કેમાંથી આવે છે. ગુડકી ગુડકી ને આવે છે. આવ એ કેમાંથી આવો છો ગુડકી ગુડકી?
હે હા, છે ને બધું રાઉન્ડમાં ગયો તો હું રિસોર્ટનું બધું સર્ચ કરતો હતો કે શું શું છે, એક્ટિવિટી કેવી મજા આવે છે, એટલે બધું ચેક કરવું પડે આપણે.
હા હા હા,
હા, જો આ બધા કેમ ફેમિલી સાથે મસ્ત ગરબા રમે છે, એવી રીતના બધા એન્જોય કરે છે. મસ્ત લોકેશન જોરદાર બધું. જો
મજા આવે હો. પણ આ કોપીરાઇટ વાળી લપ થાય, બાકી બધું કઈ નહીં વાંધો આવે.
આમ રમવાનું હોય.
હા, ઓલા છોકરા આપડા કઈક રમતા હશે નહીં? ક્યાં ગયા?
એ કેરમની એક્ટિવિટી કરે છે, કેરમ રમે છે, એન્જોય કરે છે.
હા હા હા,
એ બતાવો જો કેવા મંડાણા છે એ.
હું વિચાર કરું પર્સ ને બર્સ ને બધું સંભાળીને લઈ આવ્યા કે નહીં નાખતા આવ્યા હશે, એ નથી ખબર પડતી.
હવે આપણે અધૂરો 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 માવું ખાવું છે.
હા, વાહ છોકરા વાહ, વાહ ભાઈ વાહ.
તો છે ને મિત્રો મસ્ત હવે આપણે મસ્ત મસ્ત ડિનરનો ટાઈમ થઈ ગયો છે. તો હવે છે ને આપણે મસ્ત ડિનર દેશી ભોજન જમવાનું છે. તો જોઈએ હવે આપણે ભોજનમાં ઘણી બધી વેરાયટી છે ને ખૂબ મજા આવશે જમશું. ને માનસીબેન જો આ રહ્યા અમારા અહીં બેસી ગયા છે. માનસીબેન તમે પેલા બેસી ગયા એમ?
હા, આપણે જગ્યા રોકીને બેસી ગયા એટલે જગ્યા પછી જડે નહીં તો વાંધો ના આવે ને.
એવું હોય કા?
હા.
આપણે અહીંયા કહનભાઈ બેસી ગયા. કહનભાઈ શું છે, ડિનર માટે તૈયાર? એવું છે કા? ના જો બધા છે ને અમારે લાઈનમાં. શું છે ભાઈ ડિનર માટે?
જો ઊભી ગયા છે લાઈનમાં.
એમ આ બધા જો તો
સેલ્ફ સર્વિસ,
એવું છે.
મસ્ત દેશી જમવાનું છે ગરમા ગરમ.
તો મસ્ત મસ્ત દેશી જમવાનું બધું આવી રીતના બધી વેરાયટી છે ગોઠવાઈ ગઈ છે. આવી રીતના બધા જમવાનું મસ્ત લે છે આઈટમ બધી દેશી દેશી, આખું અલગ જ જમવાની કંઈક મોજ છે. તો ચાલો મિત્રો જમવું હોય બધા આવી જાઓ. જો અમારે વિવેકભાઈ જો થાળી લઈ લીધી, એના મમ્મીએ થાળી લઈ લીધી, ભારતી લેશે. પ્રણવભાઈ
એક લઈ લઉં પછી પાછી હમણાં હું જ કરી જશે ના દઈ દઈશ બીજું હું. કેટલી લાઈન છે? આટલા જણ આપણે માં દઈ આવ.
અમારો શીરો જુદો હોય. પછી અમે દ્વારકા આવીએ તો અમને કેવો ચખાડવો પડશે ને.
હા ચોક્કસ. જો બા બધાને છે ને મસ્ત જમાડે છે તાણ કરી કરીને,
જો તમે ઘીમાં પચ પચ તો શીરો ખવડાવે છે. એક તો હું જાડી છું ને પાછી વધારે થઈ જાય બા આગળ રસોઈ.
સરસ દેશી જમવાનું.
આ જો રોટલો ને રોટલી ને.
શું છે જે આ છે બાજરાના રોટલા, રોટલી, મસ્ત થાળીમાં બધું જમવાનું, એકદમ સરસ દેશી ભોજન.
હા
તો ચાલો હવે હું જમ્યા વગર રહી જાય એટલે મસ્ત થાળી કરીને જમી લઉં.
હાલો જો હવે છે ને આપણે જમી અને મસ્ત મજાના આવી ગયા છે. અને જો અહીં બધા ગોઠવાઈ ગયા છે ઓલો ડાન્સ જોવા. કેવો ડાન્સ?
તમારો ડાન્સ કયો? આદિવાસી ડાન્સ,
હા, ધમાલ ડાન્સ.
આદિવાસી ડાન્સ કરી શકો તમે, પણ જોવાની કંઈક ઓર મજા આવે આખી. અને બધા વ્યવસ્થાને આપણે બતાવશો, ખાસ આગળ જોજો બધા.
હા,
ઓર જમાવટ છે ભાઈ,
આ બેસી ગયા છે હાવજના જડબાચી નાખે એવા કહાનભાઈ.
તૈયારી હાલે છે, ઢોલ બોલ આવી ગયો છે.
જો આ બધા આપણી જેમ જ બેઠા છે ડાન્સ ને શો જોવા.